આપણી સાથે છે ચેતનાબેન. ચેતનાબેનને પૂછે કે એમને શું તકલીફ હતી અને કેવું જો આપણી ટ્રીટમેન્ટથી, બરાબર? ચેતનાબેન ક્યાંથી આવ્યા બેન?
અમે ગોંડલથી આવીએ છીએ.
જુનાગઢ જિલ્લો.
જુનાગઢ.
બરાબર. અને શું તકલીફ હતી બેન, જરા કહેશો?
મને કમરમાં બહુ દુખાવો થતો, વાંકી ન વળી શકતી, નીચે ન બેસી શકતી, એની હિસાબે વાહન વજન ન ઉચકાય.
અચ્છા, વાંકા નો વળાતું, ચાલવામાં તકલીફ આવતી, વજન ઉચકવામાં તકલીફ આવતી, બરાબર.
અને બધી
અને આ તકલીફ કેટલા ટાઈમથી આવતી બેન?
ઘણા વર્ષથી હતી હો.
કેટલો ટાઈમ થયો દુખાવો થતો હતો?
ને 15એક વર્ષ થઈ ગયા.
15 એક વર્ષ આવી તકલીફ હતી બેન, બરાબર.
હા.
અને મને મળ્યા બેન એ પહેલા કેટલા ડોક્ટરને આ બાબતમાં બતાવ્યું ગિરીશભાઈ?
એ
સાહેબ, અમે રાજકોટ, જુનાગઢ અને અમદાવાદના પણ સાહેબોને બતાવ્યું હતું.
જી.
અને ઓપરેશન સુધીની વાત કરી કે ભાઈ ઓપરેશન કરવું પડશે.
બરાબર.
એમાં કોઈ બીજી એલ મણકાની અંદર જ જગ્યા ગેપ ને હતી કે ઓપરેશનની જ વાત કરી હતી.
અચ્છા, હા, અચ્છા, બરાબર. તમે ટૂંકમાં અલગ અલગ 4-5 સિટીમાં બતાવ્યું, 3-4 સિટીમાં, રાજકોટ, અમદાવાદ, વડોદરા, તો એ લોકો તમને એવું કહેતા હતા કે ઓપરેશન કરવું.
હા હા, ઓપરેશન કરવાની હતી. હા
અચ્છા, પછી 10 સોરી 12/10 આપણે પહેલી વખત તમે મારી પાસે આવ્યા બે, બરાબર? 10/12 આપણે એક સેશન કર્યું, 10/12 1, 2, 3, 4, 5, 6 અને આજે ટોટલ 7 સેટિંગ આપણા થયા,
હા,
હા
બરાબર? હવે આ 7 સેટિંગ લીધા પછી ચેતનાબેન હવે કેમ છે?
મને સાવ રેડી થઈ ગયું છે સાવ.
હવે કઈ તમને જે રૂટીન લાઈફમાં તકલીફ આવતી, તકલીફ આવે છે?
નહીં, કાંઈ નથી આવતી.
બરાબર. તમને ખાસ તો એક પગ તમારો પકડાતો હતો અને કમરે દુખાવો હતો.
બસ.
હવે આપણે તકલીફ શું હતી? મેં MRI ની અંદર તમને સમજાવ્યું હતું કે L3 L4, L4 L5 અને L5 S1, આ બે ત્રણ ડિસ્કમાં પ્રોબ્લેમ હતો.
હા
એમાં વધારે વધારે પ્રોબ્લેમ આપણને L4 L5 વાળી ડિસ્કમાં હતો.
હા
આ ગાદી ખસીને આપણી આ નસ દબાઈ દીધી હતી મણકામાંથી, બરાબર?
હા
આ નસ દબાઈ ગઈ હતી અને આ મણકાની અંદરથી જે નસ નીકળે, આ નસના ડાયામીટર હોવા જોઈએ 12 થી 27 mm, એ આપણે થઈ ગયા હતા 6.8, બરાબર?
હા
એટલે ટૂંકમાં એટલી નસ દબાઈ ગઈ હતી, એટલી ડિસ્ક બહાર નીકળી ગઈ હતી, ડિસ્ક બહાર નીકળીને આપણી નસ દબાઈ. હવે આપણે આપણી ટ્રીટમેન્ટ શું કર્યું? જ્યાં ગાદી બહાર નીકળી હતી, ગાદી ધીરે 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 આપણે અંદર ગોઠવી, જેવી ગાદી અંદર આવી એવી આ નસ આપણી છૂટી પડી બંને બાજુ. એટલે ટૂંકમાં તમને હાલવાનું ડિરેક્શન વધી ગયું, ચાલવાનું, ઊભું રહેવાનું, બેસવાનું, બરાબર? એ નસની અંદર લોહી ચાલુ થઈ ગયું, ટૂંકમાં લોહી ચાલુ થયું એટલે આપણે ફાયદો થઈ ગયો, બરાબર? અને ચેતનાબેન, આ ઓપરેશન જેવી મેજર સ્થિતિમાંથી આપણે ઓપરેશન વગર આપણી થેરાપીથી બહાર નીકળ્યા બેન, શું કહો, તમને કેવી લાગી અમારી સારવાર બેન?
હા, મને બહુ સરસ લાગ્યું સાહેબ, મસ્ત લાગ્યું, હું ફ્રેશ થઈ ગઈ હાવ.
બરાબર. ટૂંકમાં આપણે શું કર્યું, જે કુદરતી રીતે જે આપણું અલાઇનમેન્ટ બગડેલું હતું એ આપણે આપણી ટ્રીટમેન્ટથી, આપણી ટેકનિકથી એને થોડુંક સેટિંગ કર્યું, બરાબર?
હમ હમ
સેટિંગ થયું એટલે આપણને ફાયદો થયો. હમણાંનો આપણો એક્સરે પણ સારો આવ્યો છે.
હમ. હા.
એક્સરેમાં પણ સાહેબ ઘણો બધો ફેર પડ્યો.
હા, ના ના, બરાબર.
વ્યવસ્થિત થઈ ગયું છે.
ના ના, થઈ ગયું ને. એક્સરે જોઈને જ મેં તમને કીધું કે ભાઈ, એક્સરે આપણો સારો આવી ગયો છે, એટલે હવે કોઈ ચિંતાનો વિષય છે નહીં, બરાબર? અને ગિરીશભાઈ, આ વિડીયો યુટ્યુબ પર મૂકીએ.
હા સાહેબ, હા. અને મૂકવા જેવો સાહેબ. આ હું તમને કહું, ઘણો ખર્ચાળ અને સર્જરી સાહેબો એ બાદ બીજા હોસ્પિટલમાં કરી અને એનાથી એમ બચી ગયા અહીંયા આવ્યા ત્યાં. અને હું તો એવી સલાહ આપું કે આવી કોઈને મેજર તકલીફ હોય, કમરની હોય કે નસ દબાતી હોય, આ તે હોય, તો સાહેબ તમારી સલાહ લઈ અને અહીંયા ટ્રીટમેન્ટ કરાવશે અને આની જેમ એને પણ સારું થઈ જાય એવી ગેરંટી કે ના, વ્યવસ્થિત થઈ ગયું.
અને ગિરીશભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયો મેન્શન કરશું અને અમારા વ્યુઅર વિડીયો જોઈ ડાયરેક્ટ તમારા રિવ્યુ લઈ શકે કે ભાઈ ગિરીશભાઈ, તમે અહીંયા ખરેખર ટ્રીટમેન્ટ લેવડાવતા હતા તો ખરેખર રિયાલિટી શું છે, બોલો.
ચોક્કસ. 94274 23571.
બરાબર, thank you. અને અમારા વ્યુઅર વિડીયો જોઈ તમને ફોન કરીને પૂછી શકે?
100% છે, 100%. અને આપણે યોગ્ય માર્ગદર્શન આપશું કે તમે અહીંયા જ જાઓ, બીજે ક્યાંય નહીં.
અને રિઝલ્ટ તમે
હા, જોયેલું છે એટલે જ આપણે કહી શકીએ ને કે ના ના સાહેબ, આ છે, કારણ કે આમાં બહુ હેરાન થયા છે લોકો. અને અહીંયા આવ્યા પછી બહુ સરસ થઈ ગયું. હવે બહુ ચિંતા જેવું નથી. હવે વજન ઉપાડે તો કઈ વાંધો નથી આવતો એમ.
ના ના ના, હવે મૂળ આપણું શું એલાઇનમેન્ટ બગડેલું તે આપણે સરખું કર્યું એટલે સારું થઈ ગયું, બરાબર?
બસ બસ.
લો ભાઈ, ઊંડો શ્વાસ છોડો.
બસ.
છોડો.
બસ.
છોડો.
બસ.
છોડો.
બસ. બસ.
એક ઢીલા બે.
બસ.
બે ઢીલા.
બસ. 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 બસ.
ઢીલું બે.
બસ.
ઢીલું.
બસ.
બે.
બસ.
ઢીલું.
બસ. બસ.
મોઢું બંધ રાખો, આગળ શ્વાસ પણ છોડો.
બસ. બસ.
ઉપર જુઓ, જુઓ ઉપર. ઓકે, ઊંડો શ્વાસ લો, છોડો.
બસ.
શ્વાસ લો.
બસ. બસ. બસ.